પોલીસ કોન્સ્ટેબલ ભરતીમાં ફિઝિકલ તારીખ લઈને સૌથી મોટી અપડેટ આવી રહી છે. શું છે તેની વિશે વિગતવાર માહિતી મેળવી તો યુવરાજ સર દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલ છે કે આઈપીએસ અધિકારી નીરજા ગોટમોરે આજે પોલીસ ભરતી બોર્ડનો ચાર્જ સંભાળી લીધો છે. હસમુખ પટેલ સર દ્વારા રાજીનામા બાદ હવે નીરજા ગોટમોર દ્વારા આગામી ભરતીનું આયોજન કરવામાં આવશે. તો હવે તમામ ભરતી અટકેલી છે તેને ભરતીને વેગ મળશે. વીસ ડિસેમ્બર આજુબાજુ ફિઝિકલ પરીક્ષાનું આયોજન થશે, જે અટકળો છે. તો આ હતી પોલીસ કોન્સ્ટેબલ ભરતી લઈને સૌથી મોટી અપડેટ. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.